છવ્વીસ માર્ચથી શરૂ થતી બોર્ડ પરીક્ષાને લઈ જિલ્લા શિક્ષણ વિભાગ સજ્જ. ડીઈઓ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના અધિકારી કર્મચારીઓની મીટિંગ. સ્ટ્રોંગ રૂમથી લઈ તમામ વ્યવસ્થાઓનું ડીઈઓ દ્વારા નિરીક્ષણ. ડીઈઓ ભગીરથસિંહ પરમાર દ્વારા જરૂરી માર્ગદર્શન અને સૂચના. ડીઈઓ ભગીરથસિંહ પરમારનું નિવેદન. શહેરના ચૌદ ઝોન અને પાંચસો એકસઠ જેટલા સેન્ટર પર બોર્ડ પરીક્ષાનું આયોજન. નવ એસએસસી અને પાંચ એચએસસીના ઝોનનો સમાવેશ. તમામ ઝોનમાં સ્ટ્રોંગ રૂમ તૈયાર. પ્રશ્નપત્રની ગોપનીયતાને લઈ યોગ્ય વ્યવસ્થાઓ. પ્રશ્નપત્રની ગોપનીયતા જળવાય તે માટે પોલીસ જવાનોની વ્યવસ્થા કરાઈ. ચૌદ જેટલા ઝોનલ અધિકારી અને સબ ઝોનલ અધિકારી સહિત સ્ટાફની નિમણૂક કરવામાં આવી. તમામ સ્ટાફની પરીક્ષા ટ્રેનિંગ પૂર્ણ. ચૌદ જેટલા સ્ટ્રોંગ રૂમનું લાઈવ સ્ટ્રીમિંગ કરાશે. ગાંધીનગર કંટ્રોલ રૂમથી પણ સ્ટ્રોંગ રૂમને લાઈવ જોઈ શકાશે. નાનામાં નાની તકેદારીથી અધિકારીઓને અવગત કરાયા.
સર, કયા પ્રકારની પરીક્ષાની તૈયારી?
સુરતની અંદર પાંચસો એકસઠ શાળાની અંદર પરીક્ષા લેવાઈ રહી છે, ત્યારે બસો ને ત્રણ જેટલા સેન્ટરો આઈડેન્ટિફિકેશન કરવામાં આવ્યું છે. આ બસો ને ત્રણ સેન્ટરો વિદ્યાર્થીઓને ઘરેથી જવામાં ટ્રાફિકની સમસ્યાનો પ્રશ્ન ન નડે એટલા માટે આઈડેન્ટિફાઈ કરીને આપવામાં આવ્યા છે. આ ઉપરાંત આ સેન્ટરો પોલીસ ડિપાર્ટમેન્ટને પણ ટ્રાફિક શાખાને આપવામાં આવ્યા છે, જેથી કરીને ત્યાં સ્ટાફની નિમણૂક કરી શકશે. આ ઉપરાંત પાંચસો એકસઠ એકસઠ શાળાના લોકેશન ક્યુઆર કોડ પર બનાવી અને દરેક શાળાના વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવામાં આવે છે. જ્યારે હોલ ટિકિટ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે ત્યારે તમામ બાબતોથી વિદ્યાર્થીઓને અવગત કરવામાં આવે છે. આ ઉપરાંત ક્યુઆર કોડ સ્કેન કરી વિદ્યાર્થી પોતાના ઘરથી પરીક્ષાનું સેન્ટર કેટલું દૂર છે તે પણ બાબતો જાણી શકશે, જેથી કરીને વિદ્યાર્થી પરીક્ષામાં સમયસર પહોંચી શકે. વિદ્યાર્થીઓને ઘણીવાર પરીક્ષામાં મોડા પહોંચવાથી એવી મુશ્કેલીઓ સર્જાતી હોય છે કે ગભરાટની અંદર પોતાનું પરફોર્મન્સ આપી શકતા હોતા નથી, જેથી કરીને વિદ્યાર્થીઓ માટે થઈ સુરત જિલ્લા વહીવટીતંત્ર તમામ આચાર્યો સજ્જ છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારી રીતે પરીક્ષા આપી. સુરતની અંદર ચૌદ જેટલા પરીક્ષા સેન્ટરો નક્કી કરવામાં આવે છે, ઝોન નક્કી કરવામાં આવ્યો છે, જેની અંદર નવ એસએસસીના છે અને પાંચ એચએસસીના નક્કી કરવામાં આવ્યા છે, જેની અંદર સ્ટ્રોંગ રૂમ બનાવી દેવામાં આવ્યા છે. તેનું લાઈવ સ્ટ્રીમિંગ મારા મોબાઈલની અંદર પણ હું જોઈ શકું છું. આ ઉપરાંત ગાંધીનગર કક્ષાએ માધ્યમિક શિક્ષણ, ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડમાં પણ જોઈ શકશે કે પ્રશ્નપત્ર ક્યારે સ્ટ્રોંગ રૂમમાંથી કાઢવામાં આવ્યા છે, પ્રશ્નપત્ર માટે સ્ટ્રોંગ રૂમ ક્યારે બંધ કરવામાં આવ્યો છે, બધી બાબતોથી અવગત થઈ અને ત્યાં ગાંધીનગર કક્ષાએ પણ જોઈ શકશે. આ ઉપરાંત સરકારી પ્રતિનિધિઓ માટે પણ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમને જે ફાઇલ આપવામાં આવે છે, રોજે રોજ અલગ અલગ સરકારી સ્કૂલોમાં જવાનું, પરીક્ષા સેન્ટરોમાં જવાનું હોય છે, ત્યારે જે તેમને ફાઇલ આપવામાં આવે છે તેની ઉપર પણ ક્યુઆર કોડ આપવામાં આવ્યો છે, જેથી કરીને ઝોન કચેરીથી પરીક્ષાનું સેન્ટર કેટલું દૂર છે અને નાની નાની બાબતોની તકેદારી રાખવામાં આવી છે કે સરકારી પ્રતિનિધિ પહેલા દિવસે કયા ગયા છે, બીજા દિવસે કયા ગયા છે, એ બાબતથી લઈ તમામ પ્રકારની સૂચનાઓ, નાની નાની સૂચનાઓ પણ ફાઇલ ઉપર ચિપકાવવામાં આવી છે, જેથી કરીને સરકારી પ્રતિનિધિ સારી રીતે પરીક્ષા લઈ શકશે.